નમસ્કાર, મારું નામ બગથરિયા ધર્મેશકુમાર ચંદુલાલ, પ્રિન્સિપલ, શ્રી ખોલવડ પ્રાથમિક શાળા, તાલુકો કામરેજ, જિલ્લો સુરત. મારી શાળા વિશે વાત કરું તો આ શાળા સ્કૂલ ઓફ એક્સિલન્સ એટલે કે રાજ્ય સરકારનો અત્યારે જે પાયલોટ પ્રોજેક્ટ છે એમાં સમાવિષ્ટ શાળા છે. આ શાળાની અંદર કુલ 916 વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે અને શાળાની અંદર 25 શિક્ષક મિત્રોનો સ્ટાફ છે. તમામ શિક્ષકો ઉચ્ચ લાયકાતવાળા. આ શાળાની સ્થાપના 14/12/1896 એટલે કે આજથી 125 વર્ષ અગાઉ થયેલી અને 125 વર્ષથી આ શાળા શિક્ષણનો યજ્ઞ, શિક્ષણરૂપી યજ્ઞ ચલાવી રહી છે અને આ શાળામાંથી હજારો વિદ્યાર્થીઓ પાસ થઈ અને અલગ અલગ ક્ષેત્રોની અંદર, જેમ કે ડૉક્ટર, સીએ, પોલીસ, અલગ અલગ ક્ષેત્રોની અંદર અત્યારે પોતાનું સમાજની અંદર યોગદાન આપી રહ્યા છે. આ શાળાની અંદર સુવિધાઓની વાત કરું તો આ શાળાની અંદર પૂરતા હવા ઉજાસવાળા વર્ગખંડો, 25 સામે 25 શિક્ષકોની સામે 25 વર્ગખંડો, સાથે સાથે 13 જ્ઞાનકુંજના સ્માર્ટ લેબ એટલે કે વિદ્યાર્થીઓના ક્લાસની અંદર પ્રોજેક્ટર સહિતના ક્લાસરૂમો સુવિધા ઉપલબ્ધ છે. આ શાળાની અંદર શાળાની સંખ્યા મુજબ 2 કોમ્પ્યુટર લેબ ઉપલબ્ધ છે, જેની અંદર વિદ્યાર્થીઓ કુલ 31 કોમ્પ્યુટરની અંદર કોમ્પ્યુટરનું જ્ઞાન મેળવી રહ્યા છે અને શાળાની અંદર સરસ મજાનો લાઇબ્રેરી રૂમ છે અને એની અંદર અંદાજિત 3000 કરતાં વધુ વિદ્યાર્થીઓ પુસ્તકોનો લાભ લઈ રહ્યા છે. શાળાની અંદર સુવિધાની વાત કરીએ તો રમતગમતનું મેદાન પણ ઉપલબ્ધ છે. શાળાની અંદર વિદ્યાર્થીઓને રાજ્ય સરકાર દ્વારા પાઠ્યપુસ્તક મંડળ દ્વારા મફત પાઠ્યપુસ્તકોનું વિતરણ કરવામાં આવે છે. સાથે સાથે સરકાર દ્વારા આપવામાં આવતી રાજ્ય સરકારની શિષ્યવૃત્તિ મારફત ગણવેશની સુવિધા પણ પૂરી પાડવામાં આવે છે અને અવારનવાર દાતાઓ દ્વારા વિદ્યાર્થીઓને ફાયદો થાય તેવી રીતે જુદી જુદી વસ્તુઓ તેમને સહાય સ્વરૂપે આપવામાં આવે છે.